હા, મારું વીર કૃપા કોમેડી બોયસ. હા.
આ તો મારો શું ડીઝલ લઈને આવ્યા ને મારા પેલા ફેમિલી ફોન કર્યો કે આજ પાણી નહીં આવવાનું. કશું હતું નહીં તો કાલે વાળશે પરવું. ડીઝલ તો ક્યાં થાહે? અને પેલું મશીન નો મારે જ પાડો ચડેલો છે. નહીં, મને તો ડીઝલ મેલવા જેરું. ડીઝલ તો કાલ રેડી ની વળી કાલ પાયું પરવી. કેટલાને ફોન કર્યો, કેટલો હજી નહીં આવી રહ્યો. મારા મોટથી ડીઝલ લઈને આવ્યો હતો.
કાકા આપણે આયા હવે કેમ હાજર રમન?
હા, આયો આયો. હા, લે પેમૈયાનો ફોન આવ્યો કે આજે આજ કે પાણી નહીં આવતું, આપણે કાલ વાળ છે રૂ.
હા, મશીન એકલું પડ્યું અહીંયા,
કશું હતા અહીંયા? શું હતો આપણે અહીંયા તો કોઈ ના ઉપાડેલા, કોઈ ઉપાડતું છે?
એક ઉપાડી રહે તો
એટલે આ તારા ટોરન નાખ દે રી.
એમ થાચા છો.
હું એમ થાચે લે, હેડ તો આવું પડે. આ કોક બાઈક લાવવું છે હો હવે આપણે.
બાઈક કાલે તું આ
હવે બાઈક લાવવું છે કાલે જ. એમાં શું, બાઈક વગર હેડ તો ના હેડાય બટી. સાચી વાત છે ને?
આશી વાત છે.
એટલે આજ તો હું તો હેજામ થાચો.
તમ આ બાઈક લાવો અને માર મમ્મી તેડતા હો.
હા, તાર મમ્મી નહીં લાવી?
કેમ
ના, નહીં લાવી. એને અહીંયા રહેવા જ જો હમણે તો.
એમ
ઓવે લે, તાર મમ્મી તો નહીં લાવી, હમણે અહીંયા રહેવા જ.
તો તમ રોટલા કોણ કરશે?
એ તો હું કર્યું.
હે
ઓવે, મને આવડે છે કે તને આટલા દાડા કોને ખવડાવ્યું છે તાર?
ટેપણ ટેપણ
એ તો કશો વાંધો નહીં, હવે ખસા કર્યા તાર. એટલે તાર મમ્મી પણ લેવા તા હો. એટલે કે હું ટોરા પાવો ને.
આ તમે નો નાખો પડી હોય.
હારું તો અહીંયા સારના જ હું ટોરા પાતો હતો.
આઈ રહ્યા પેમાજી, ઠેલો ક્યાં?
અલ્યા ઠેલ જ રે રહ્યા છે, આવડી હોતું છે છે તમારે ઠીક છે, મારી વાત કરો.
હવે તો ઓટા આઈ રહ્યા છે. એટલે હા હા, તમે તો ફેટ પડાયા આજ મને.
તમારે નથી પડ્યા ફેટ ને બધું મારું પડ્યું છે.
ચોથી પડ્યા તમારે? ચોથી પડ્યા?
તારે તમારે પાવું છે.
ઓ મારે આવતું ખબર પડે હમણે. તમારે તો ચેડે હેડ્યું ના પૂછે ખાલી.
ખાલી મારા હમું જુઓ, તમને મશીન જેમ જેમ લઈ આલ્યું છે.
ના ના, હાચી વાત છે. લ્યો હેડો, ઠેલો હેડો, આઈ ગયું છે હવે તો.
ખાલી અમારું હશે તમે
લે જાય લે પેમાજી.
લ્યો.
હાય, આજ તો ફાળિયું છૂટી ગયું ને બધું છૂટી ગયું છે. હાય ભાઈ, હાથને હવે રાખો થોડોક વીફો મફો.
હવે ચો એ તમારું તો આવાજ છે.
ભાઈ આઈ ગયું. આ હોમે એડાઈ રહી પાડો. હા, આ પેલા પેપમાં ખાલી એલ્બો નાખવાનો છે હવે આપણે.
અમારો એલ્બો તમે ઊભી વાંચી નો છો, મેં તમને
લે હાય હાય, મારો એલ્બો નખાઈ ગયો છે તો મારો. હવે હું શું કહું, ખાલી મને પેલા ઓળી કરાવો બરો, એટલે ડાયરેક્ટ આપણે પાઇપ એમાં જોડો પછી વચ્ચે છૂટા તાળીએ પાણી કરવાનું છે પાછી.
જો કરવું હોય નહીં કરવું, પછી એમ ના કહેતા કે પવરાવા આવો નહીં આવો.
ના ના, ઓળી ઓળી એટલું કરાવો હેડો.
લ્યો મશીન
તમે આમ મળ તમે આમ મળતું પાછું ઉપાડીને મળડો આમ તમે મળડો. એટલે જોર કરો કે કરો જોર.
દૂર કરે વાળી.
લો લો.
હો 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 બરી ખાવલો લા જા જા જા. હાય હમણે ઉપર થઈ લેકડી ગયો હોત ને તો સપાટા ખોડ મને મો થઈ જત, પેલા કોડ પાપડ જેવો થઈ જત હમણે મો હમણે.
અલ્યા પણ આ આ પણ નીકળી ગયું.
તમે શું લેકડી ગયું લેકડી ગયું તો સારું કરી આ ઉબટ આવી ઉપર ના હમણે પાપડ જેવો થઈ જત હું હમણે.
તમે ચો પાપડ કરતા હતા?
હા લ્યો, અમે પાપડ જેવા થઈ જત, તમે એમને ઉભા રહો. લો પાછો કરો, હવે ઓળી કરવું પડશે હજી તો. એમાંથી લ્યો પાછો કરો. લ્યો કે
અરે બધા ઓતાડે મારે આ પગ ઉપર સડી ગયો.
હાય તમે તો હવે શું કરું હું તમને હવે હવે અને આપણે પાણીની પાઇપ કી બાજુ મોડાય મને તો એની ખબર નહીં.
હવે હવે તમ
આ હોય મોડાય હોય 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 એમાં હોય મોડાય ને આ તમારીએ
હવે તમારે જો મોડ્યું હોય ને મોડજો. આ ઉભું રાખીને હું પાછો કેર જાય જો
લ્યો મળડો થોડુંક શરતું કરો.
જીવાનું છે. પેલો તો વિહય આવ્યો ને
બસ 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 ભેમાઈ આ પોચ વીઘા પીરે એટલે કરી તમારે રહેવું પડશે હો.
આ મને ચાલુ કરજો.
પેલો વિહી આવશે મને ને ગોઠે અને મારો પેલો બોલ્યાનો ખોટ છે ખબર છે ને.
બે ઈ મારે કોઈ ના જોવાનું. તમે મશીન કીધું તું, હું મશીન લઈ આલ્યો હવે.
એટલે આ મારી મારીને મને પાપડ જેવો કઈ નાખશે મારો બેટો.
સારું
હવે તમે ઘેર દો અને પછી રોટલા ખાઈને કદાચ આવો અને પછી હું ડીઝલ એટલા કઈ લઈને આવું, પછી આપણે હાથું ઇન્જિન મેલતા હોરું પૈ રહ્યો એટલે.
ઓય હા તમે તાર પૈ ને મિલી આવતું પેલું હતું ની.
એટલે મને એની ચિંતા નહીં, પેલા વિહય આવશે ને હું શું જવાબ આલ્યો?
લે હું હારું હેડો જો
હો એટલે આવજો હું ખાઈ તરત ડીઝલ લેવા જો હતી.
એ હારું ફટા કરીને આપજો હવે હો.
હા હારું હારું હેડો. એમ મારું બેટું પેલો વિહય આવશે મારો પૂછ ભરાઈ છે. હે મને તો ઘેર દાવા જોડો.
એટલે આ વળી ચારનું મશીન લઈ જાશે કે તું હાલવાનું નોમે લેતા ને ભાડું હાલવા નહીં જાય તાર.
એ બે કાકા, વાત કહું, એક વાત કહું, કેટલે હેજા છો?
એટલે શું છે તારે વળી? હા, આ પેલા ફૂલે નહીં એ મશીન લઈને જાશે, હજુ તો હાલવા નહીં, પૈસા હાલવા કોઈ રહ્યા નહીં ગયું તો
ઓવે એ તો મશીન તો બાદરો કાકો ને ભેમો કાકો લઈ ગયા.
ખાલી માતાની શોખીન.
માતા ના લ્યો,
અલ્યા ઈયર હમું હું થૂકતો નહીં ને ઈયર ત્યાં ચોખ્ખી મેં તી દાડો ના પાડી હતી
એ તો તમે ના પાડી તો લઈને જા બ બાટ ઉડાડતા.
તો તાજ માતાની શોખીન જો જાય જા આજ ના છોડું માતાની શોખીન.
જો.
જોઈ રેસે વાર ડાયરેક્ટ ઉસાવણા પૈદી પાલ્યું નહીં પાડો મશીન હોય છોકરાના ગુંદ લાવવો છે હોય હાલવા રહ્યા નહીં જતા રહ્યા ડાયરેક્ટ. માતાની શોખીન આજ તો ના છોડું.
દોરાઈ ગયા તે તો ઊંઘો તો ઊંઘો પર હોત તો પોણે વાળા છે.
વાહ હારું હેડો.
હા.
એ મૂર્ખા, તાર બાપ થઈ ગયો લા.
મૂર્ખો ના કહેવાનું, ના કા એકી થાળી ઊંધા પડ્યા છો.
નકે તોડતી પડી દેજો, અમે મરવા ફરું જ રહેરો છો, હવે કંટાળ્યો.
આ પાઘડીનું મોન રાખું છું એટલે કોઈ કહેતો નહીં.
તારે તું હાથ દે, તાર બાપનું મારું કોમ છે.
તમે જતા રહેજો હો.
ના ના, તું હાજી લા દે, મારા મોડું થાય છે.
મારા બાપનો હવે મેં કે મન કોઈ કહો છો, મેં નહીં આવે પાછો.
ઉવે ના ના, તું હાજી લે. સારું, આ તો ના છોડું તું માતાની શોખીન હમણે.
ઓવે પેલા આયા હાદે, પેલા દિયો કાકો હાદે.
વિયો કાકો આયા છે આ રવિ હઈ.
ઓવે
ઉવે ફૂલાઈ તો આપણે મશીન કયા ક્ષેત્રમાં પડ્યું છે તાર?
હા, કેમ આપવું પડ્યું? ઈ તો આ પડ્યું આપણે લગતું જ છે લહેર ઉપર.
તો એનો મારે કે પેલી ચેચીસ નહીં આવતી, એનો ફોટો પાડે, બીજું મશીન લાવવું હતું કે એવડું, એટલે હડતું તાર દઈને આવતા રહે.
ઉવે હા, હેડો તાર.
લે હડો, મશીન દાવ પડશે.
ઓ હેડો, ઓ વચ્ચે ના ઉપર.
વોશિંગ વોશિંગ નીકળી દો. ઉભા રહો, થાળી જ મેલવા દ્યો.
મેલી રહો,
અ તું તાર તું તાર હા ભાઈ
હેડો.
હા, લડતો ધોઈને આવતા રહો.
ના, તમે મશીન લાવશો અમારો વળી કોમ આવશે ને આવે. લે વિહાઈ, આ ધોકો ચમ લીધો છે?
હા, આ તો હમણાં મોરે ખબર પડશે,
એટલે ચમ ચમ ખબર એટલે એવું એમ?
એ તો કોઈ નહીં. હોય
એટલે કેટલા એટલે લહેરમાં પાણી આપતે દાડે વાગી છે.
હવ જોરદાર આવેલું છે.
આપણે મશીન હારા ફોટા પાડી લે, મશીન ચાલુ કરી નાખો.
થાલ મું કરો ને વાળો તમે.
હો, તું મશીને બે દે. કેટલા? એટલે મશીન આપણું હોય ના તો મિલ્યું.
પાણી તણાઈ ગયું નહીં?
એટલે પાણી તો ના તણાય.
એટલે કુદરત નહીં લઈ જાય ને આમાં કા
અલ્યા તમે જેવી વાત કરો છો, તમારી જેવી તમે વાત કરો છો, માલા કૂતરા લઈ દે.
તાર તો મશીન થાય ક્યાંથી હોય?
એટલે મશીન અમે હોય જ મિલ્યો તો સોરાઈ ગયું શું? એટલે ચલા સોરાઈ ગયું શું?
બારો હા વાત કહો.
આ પાથરા કોક મેલીને લઈ મોય નાશું લાગે છે.
હે પેલા પેમાઈ પેલા પેમાઈ તો ઠીક છે, પણ પેલા બાજરે અમે બધા બોલતા નહીં, બરાબર?
હા,
હા
ઈ તો ના બોલતા અમારે શું?
હા, એટલે ઈયન કેની મશીન આલવાનું તમને કીધું તું કહો પેલા
હા, એટલે અમે નહીં આવ્યું અહીંયા.
તો કેટલું તમે કમિશન લીધું?
અલ્યા વિહાય અમને ફોન અહીંયા કરે કે હોદનું પાણી નહીં આવવાનું કે
હા
ઉભા રહો, કશું ખબર ના હોય તમને. હમણે સાઈડ મારો.
તમે કરો.
મો ઓય બેઠો તો અને હીરા બે જણા આયા, ઓમથી આવતા હતા અને મન કે ચમ ગોડા કે મશીન ઉપર બેઠો છે.
હા હા, બરાબર.
એટલે મેં શું કીધું અહીંયા ખબર છે?
હા,
મેં કે અમારું મશીન છે ચમ અમે ના બે? હા, આ કે ચોથું લાવ્યું. મેં કે વિયા કાકા તો લાવ્યું, ત્રણસો રૂપિયા કર્યા દાડાના.
એવું એમ
હા બરોબર. અને હીરા મને હેડાડીને જ લઈ જાય.
તો કહો. હે તમે મશીન લેવા આયા ઈ દાડો આપણે એવી તો વાત છે નથી કે મશીન પછી સોરાઈ જાહે તો હું નહીં આલું તમને, એ તો વાત નથી છે ને?
હા હા હા, ના એવી તો નથી છે. એટલે અમારી બધી જવાબદારી હોય કે.
બસ તો તો માતાની સગન પૈસા આલજો, નક તો માતાની સગન ભાલ્યું છે ને એક ફેરો લહેરમાં નાશું પાછા
અરે હવે પૈસા છે ને એટલે તમે કે પેલા બાદરા અહીંયા લઈ ગયા છે ને?
આલ્યું છે તાર લઈ ગયા છે.
અરે અમે નહીં આવ્યું બાદરા અહીંયા મશીન તમારું.
ખેલા બધા તમે કરાય તારે જ મશીન ઓછી ગયું.
તમે તાર ગમે તે કરો, આપણે મશીન જોવે.
હેડ દે એટલે બાદરા અહીંયા આવું છે હેડ.
બાદરી અહીંયા જ આવું ફોડી નાખશું આજ તો બાદરી બધા હાલો તમે
ઓવે આ તો નહીં રાખો હેડો હેડો તમે આરે.
માતાની સગન આજ નાખું.
ના ના, અરે ગમે એની વસ્તુ હોય મેલા વાત કરે લઈ જતો.
આ હારું
ઓહો, હવે તઈને બેઠા લ્યા.
ઓય તો ચારી આયા અમે તો.
મો ડીઝલ લેવા જાય પણ કાઢું ને લ્યો આ નાખો હેડો.
તમે તમે તો ડીઝલ
હમણે ફટફટ ચાલુ કરી તો પાઈન છૂટા થઈ જાવ તો ચોકાડે પડું.
ઓય ઉતવાલ કરતું પાછી નકે ખબર છે આ ઓળા જ મોડો થાય.
હવે આ મારા બોલતોય નહીં.
ઉતવાલ કરવાની છે પાછી, ન પેલો વીહલો ખબર છે પણ હરાજ છે.
એ
ચેક કરો ચેક.
અલ્યા મારી અહીંયાથી મશીન લઈને કેમ આયા છો તમે?
મેં મેં નતો ભેમાઈ લાઈફ છે.
અરે પેમાઈ તમે શું સમજીને લાવી રહ્યો છો વાત કરો છો?
અલ્યા અરે મને શેટો કહેતા હતા પેલા એરડા પોસ વીઘા રહ્યા ને
હમ
હા અરે ભાઈ વિહાઈ નો મશીન વિહાઈ મને મહી નાખી એમ કરે રાતે તરત.
ઈ પડ્યા તા કોરા. પૂછો. અલ્યા પણ તમે પૂછ્યું તું કે લઈ જો એમ?
હા યાર પૂછ કોણ હવે અમે તાર કીધું છે ને.
દોઢું ના બોલવાનો,
ના નહીં બોલતા અમે દોઢું નહીં બોલતા.
નકા તુચું પહેરવા નહીં રો.
ના પણ આ ધણીને મારે અમે લેવા જેવાય કોઈ નહીં.
મેં મેં તો ભેમાઈ કીધું એટલે મેં લવરાયું.
અરે તમારે પાવાનું હતું મારે
એટલે પણ માર પાવર પર તમારે ના કહેવાય કે મશીન લઈ જાઓ એમ.
આ મોતકું કે કુવામાં પડો.
તો પછી ઘણી કીધા વગર ના લેવરાય.
અલ્યા અલ્યા અમારા ગમે અહીંયા મશીન પડ્યું હોય વાત કરો છો.
પણ આ ધણીને ઓર રાખવી પડે કે
તમે કીધું તું તો પણ કે તમે તારે હું શું મારી આબરૂ હવે ના થાય, હું તમને લઈ આલો હેડો. તમે કીધું તો હું પહોંચી વળ્યું કે
તમે પેલા એમ કહો કેટલી જમી પાઈ મારા મશીન થી કોણ હતા?
આજે તો હવે ડીઝલ જ નાખતા હતા, ચો પાઈ જ છે હજી હોજ હવે કરે રાખ
આ પાયેલી દેખાય રીજો.
હજી ટેપુ પાડ્યું નહીં.
તારી.
કેટલી પાઈ પેલા એમ કહો પેલા.
હજી તો હવે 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 આ જો બધું ગોઠવીને ચાલુ હવે કર્યું છે, ચો પાયું છે.
જો
તમે આ તમે તમે ના પાડી દી નથી પાડી
ના પાડ્યો તો વાત હાચી, મેં ના પાડ્યો તો કે
તારે.
મેં તો સુકી ના પાડી હતી, મેં તો સુકી ના પાડી હતી. મુકું મન તો વિહય નહીં આલી, જેમ કે મારે ને મને ડફોળો છે મન તો મશીન નહીં આલી.
એટલે તમે કહેતા હતા કે લઈ જાઓ.
અને આપણા બેન ક્યાં દાડે બન્યું છે તે તમે મશીન લઈને આવતા રહ્યા તારે?
એટલે પણ હું ચો તારા ઘર લેવા આવ્યો મશીન, મારો અમે દાદાગીરી કરે છે.
આજ મોકો મળ્યો છે મજા હાથ સાફ કરી નાખો અઘરા.
હું લઈ ગયો પછી હું લઈ ગયો તારા ઓગણેથી લઈ ગયો એને કે
તારે
ઠોકો ઠોકો
હું લેવા હું લેવા આવ્યો ઓગણે
તો પછી
તમે આયા હતા પણ મેલ્યા હતા પાછા.
હા
પાછા મિલ્યા કે બધા તમારે
હોવે.
હું તો તારા ઘેરે તારું મશીન લેવા આવ્યો કે મન.
કહેતું જ નહીં આલ્યો.
અલ્યા તું વળી ચારની વાતનો
એટલે તું છે ને
મેલા મેલા
ગરમી કરે.
મન દાદાગીરી
ભરા વાગે કરજો કદી મશીન ના
હેલો
મન છે ને આટલી કે દાદાગીરી કરે લે મન.
છોરે.
અમે ક્યાં લેવા ગયા છો?
ઓ તારી અલા વિહાઈ ના મારે લે ભરો લે ભરો તમે તાર ભરો તમે તાર મારો.
મારા ફરો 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 લો વાય ને ફરો, વાય ને ઠો ફરો ફરો વાય ફરો હવે
અલા બે વિહાઈ મરી જાય. અલા બાપડે અલા મરી જાય એ મરી જાય મરી જાય અલા મરી જાય.
એમ ને એટલે
વાય વાય
અલ્યા હું તો ના પાડ્યો છે
મશીન મો લેવા નહીં જો
ફરો
હું ના. અરે તમે પૂછો.
તો પછી મશીન મો લેવા નહીં જો
અલા
ના પણ અમે અમારે બેન કદી બન્યું નહીં, મશીન કેવું લઈને આવતા રહ્યા?
એટલે તારું મશીન મેલતે કરો દિવાળી શોપ કે દિવાળી દિવાળી શોપ તારું મશીન તારું દિવાળી.
અલ્યા પણ હું ચોય
અલા
એટલે પાછા રહો ઉભારો ઉભારો ઉભારો.
અલા વિહાઈ અલા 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 તારી
ના છોડાય. હો હો
અલ્યા ભાઈ છે એ
અલા ચિયાકના મશીન છોડવા દે. કોયડી કોયડી દાદાગીરી કરવી છે.
એટલે મશીન એમને
એ
તું આજે ચમ મારા મશીન એમ કે
ના દાદાગીરી કરવી છે, કોઈ દાદાગીરી કરવી છે.
મશીન લેવા અમે અમે ત્યાં
જો લે જો
ભાઈ તો છોકરા ભાઈ
તમારે પણ શું પૂછ્યા છે?
તમે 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 તમે
અરે કેવા મોહલા કાઢે કે રાતો પોડે નહીં આવવાનો.
તારે એટલે મેં ફોન કર્યો તો
એ
તમે લવરાયું તમે.
અને તમને તમારે
મેં ફોન કર્યો તો પણ એમની
મેલો આન મેલો.
અલ્યા એ
મશીન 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 લઈ જવા વાળો.
અલ્લા
મેલ મેલ છોકરા મેલ કઈ સોરે ના મેલ દો લ્યા મેલ દો.
ના છોડો.
લો વિહાય, આ તમારું મશીન આપણે લઈ લે. હા
આવો આવો મશીન કરો.
આબા દો તમે તારા પડતા હેડ્યા મશીન લઈ જા તેવું મેલી જો.
વાટકો વાટકો એ વ્યા કાકા અમાર બે થી ના ઉપડે.
લેખ તો આ વિહાય હેડો કે લે આટલી મદદ કરાવો કે હેડો કે.
આવો આવો તારે
અલે આ તો અમને ખબર નથી ને કે આ શું લઈ દો અમારી અહીંયાથી મશીન.
તારે ઓ ભમાઈ નાખો.
થોડો ટેકો કરાય હો.
હા લ્યો.
હડો
લ્યો હવે કદી લાવતા ના પૈસા.
અલ્યા તારી તો અલ્યા ચમ આમ થાય છે?
તમે એમ થાય છે.
આ કાઠું છે એટલે.
ચલો ચલો ઓર કરો.
લે લા વિહાય દૂર કરા લ્યા.
કરો કરો કદી લાવતા ના ભાઈ.
લ્યા એ છોકરા મરે તા
મારી તને શું કરું?
તો
જોઈન
મારો તા
ઓય લીધો તો અલ્યા મરાઈ ગયા.
જો
ઓવે મને ઠેલ તો કરી નાખ્યો
લ્યો
જો
છે.
લ્યા હા હા લ્યો
અલ્યા ઠેલો ઠેલો ઉભા રહો, કરતો કરું.
પર તો કરે ઈ શું કરવું છે આપણે ડીઝલ
લ્યો લ્યો કમાવો આખું કમાઈ નાખો.
યો
આમ એકો રહ્યા દો
લેન તું તને આ બધું ફાવે છે
તારે થાચા ને.
એમ કેમ કરે છે લ્યા? ઊંધું તને આવું છે ઈ હારું કર્યું હો છોકરા તાર મગજ હેડે છે હારું.
હેડો
લ્યો
લ્યો ભરે ભરે
ચલો કોણો
શું કરે છે?
લ્યો
લ્યો
લો
તોડો વિહાય તોડો.
સડ્યો સડ્યો.
હા, હવે હું શું કહેતો હતો?
હા સીધું કર છોકરા.
આ મશીનમાં કોઈ કર્યું જ નહીં ને.
કઈ કોઈ કર્યું તું સીધું કર.
હું ઘેર જઈને જોઉં, તમે આ બાજુ
જો હેડો
ચલો.
ડ્રાઈવર હું શું?
હા મારું બનાસ હા.